હય, જોઈને નખો ને, હમણાં વાગ્યું હોત તો.
વાગ્યું? વાઘ પછી કહેવાનું.
આ પથ્થર મેલ્યો હોય ને મોથામાં તો મોથું ફૂટી જાય.
ઓય.
મોથું ફૂટ્યું? ફૂટા પછી કહેવાનું.
મમ્મી, વરસાદ જોરદાર પડે. માર વહુને કહું ગરમા ગરમ ભજીયો બનાવ, ખાઈએ.
પણ તાર વહુ બનાવશે?
અરે ના, શું બનાવ, તોડી નોખું હેડ.
એ ભગવાન, હવે બૈરાથી કંટાળ્યો હું. હવે આવું તમાર ભાઈ અંબારી લેજો.
ઓય, મારી બેનપણીઓ આવી, લે હેડો તો મને મલાવું.
હા, આયો.
આજે મારું માથું બહુ દુખ, હું રસોઈ નહીં બનાવું.
પણ રસોઈ તો હાથેથી બનાવવાની, એમાં માથાનું શું કામ?
તમારી બીમારીઓ આમ ચૂટકી વગાડતા મટાડી દઉં. હું થાય કયો?
સાહેબ, ગુસ્સો બહુ આવે.
ચમ?
ખબર હોત તો તારા પાસે આવત.
ભાઈ, એક સિગરેટ આલજો.
કઈ?
ગોલ્ડ ફ્લેક. હળગાવા માટે માચીસ તો આલો.
અલ્યા, આટલી નેની ઉંમરે સિગરેટ ના પીવાય. ઉપર જો શું લખ્યું હ.
ધ ધનકાનો ધુ.
લે ભાઈ માચીસ.
મારો આ શર્ટ ઇસ્ત્રી કરી દોય તો આ પાંચસો રૂપિયા તારા. મારા આ બૂટ ધોઈ દોય તો આ પાંચસો રૂપિયા તારા. આજ હારું મોથું દુખાય, મારું મોથું દબાઈ દોય ને તો આ હજાર રૂપિયા તારા.
આઈ જો. અરે, મમ્મીનો ફોન. હા મમ્મી.
બેટા, મેં જમાઈને બે હજાર રૂપિયા આપ્યા તા તને આપવા, તે તે લઈ લીધા?
ભાઈ, રક્ષાબંધન આવે હ, બુનને હજાર રૂપિયા તો આપવા પડશે.
મુએ પાંચસો રૂપિયા તો આપોય.
અને તું?
ભાઈ, અમે તો ગરીબ મોણ છીએ, દસ રૂપિયા આપોય, બીજા ચારસો નેવું ના હપ્તા કરાવી દો.
અબે સાલે.